વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના દિયોદરમાં જાહેર સભા. સુચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિની સભા. ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ સાથે સભા યોજાઈ. દિયોદર, વાવ, સુઈગામ, કાંકરેજનો સમાવેશ કરવાની માંગ. નવા જિલ્લાનું વડું મથક દિયોદરને બનાવવાની માંગ થઈ રહી છે. સ્થાનિક આગેવાનો અને લોકો સભામાં જોડાયા.
દિયોદરના વર્તમાન ધારાસભ્ય કેશાજી ચૌહાણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું નવા જિલ્લાની અને જે માંગણી થઈ રહી છે ઓગડ જિલ્લા વિશે. કેશાજી, નવો જિલ્લો વાવ થરાદ જાહેર થયો છે, પણ લાંબા સમયથી આ વિસ્તારની માંગણી છે ઓગડ જિલ્લાની, કેમ?
દિયોદર વિસ્તારની જનતાની આશા અપેક્ષા પૂર્ણ કરવી એ મારું કર્તવ્ય નહીં પણ ફરજ છે. આ વિસ્તારમાં પાણીના ભૂગર્ભ જળનો પ્રશ્ન હોય, સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, શિક્ષણનો હોય, આરોગ્યનો હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આ બધા જ જે લોકોની આશા અપેક્ષા છે એ પૂર્ણ કરવા માટે આપણે રાતને દિવસ સરકારમાં બેસીને પ્રયત્ન કરી રહ્યા છીએ. જ્યારે જિલ્લા વિભાજનની વાત આવી ત્યારે જ્યારે મારા આ વિસ્તારની જનતા એટલે જુદા જુદા એસોસિએશન, સંગઠનો અને નાગરિકો દ્વારા જ્યારે મને રજૂઆત કરવામાં આવી ત્યારે એ બધી જ રજૂઆત રાજ્ય સરકાર સુધી, રાજ્યના મુખ્યમંત્રી સુધી અને વહીવટી તંત્ર સુધી મેં પહોંચાડેલી છે. અને હજી પણ જે લોકોની કોઈ લાગણી હશે અને મારું કર્તવ્ય છે કે આ વિસ્તારની પ્રજાની જે લાગણી છે એ સરકાર સુધી પહોંચાડવાની. હજી પણ મને કોઈ રજૂઆત મળશે તો હું ચોક્કસ એ અંગે સરકારનું ધ્યાન દોરીશ અને સરકારમાં ચોક્કસ આ વિસ્તારની જનતા માટે રજૂઆત કરીશ.
તમે પોતે શું માનો છો, ખરેખર કયો જિલ્લો હોવો જોઈએ અને કેમ? ઓગડ જિલ્લો હોવો જોઈએ કે વાવ થરાદ હોવો જોઈએ? વડું મથક કયું હોવું જોઈએ અને કેમ?
હવે એ અમારી દ્રષ્ટિએ તો ઓગડ જિલ્લો જ હોવો જોઈએ અને એની અમે માગણી મૂકેલી છે. અને આ આપણે તો કર્મ કરવાના અધિકારી છીએ, ફરજ બજાવવાના અધિકારી છીએ. એનું ફળ તો ઓગડજી આપવાનું હોય છે, એ ઓગડજી યોગ્ય સમયે યોગ્ય ફળ આપશે.
પોલિટિકલ નેતા છો, એક છેલ્લો સવાલ, નાનકડો સવાલ છે. banaskantha જિલ્લા પંચાયતની સાથે સંકળાયેલી તાલુકા પંચાયતની અમારી નગરપાલિકાની ચૂંટણી માથી હતી, ત્યારે અચાનક જે આ વિભાજન આવ્યું એના કારણે કદાચ ચૂંટણી પ્રક્રિયા ખોરવા છે. તમે માનો છો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પર આની નાની મોટી અસર થાય?
ના, કોઈ અસર નહીં થાય. અહીં ભારતીય જનતા પાર્ટીની જ ભવ્ય જીત થશે.
આભાર. તો આ હતા કેશાજી ચૌહાણ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે તેઓ જનપ્રતિનિધિ છે અને તેમનું કર્તવ્ય છે કે તેમના વિસ્તારના લોકો જે તેમની સમક્ષ માગણી મૂકે તે માગણીને તેઓ સરકાર સુધી પહોંચાડે. વિસ્તારના લોકોએ, સંગઠનોએ માગણી મૂકી હતી કે ઓગડ જિલ્લો હોવો જોઈએ અને જે માગણી તેમને લેખિત સ્વરૂપે મુખ્યમંત્રી સુધી પહોંચાડી હતી. હવે જ્યારે નવા જિલ્લાની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે ફરી એકવાર જો સ્થાનિકોની માગણી છે તો ફરી એકવાર તેઓ પોતાની માગણીને લઈને સરકારમાં રજૂઆત કરશે. કેમેરા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, દિયોદર.
તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. સુચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ સાથે આ સભા યોજાઈ છે. આપને જણાવી દઈએ કે બનાસકાંઠાના બે ભાગ પડતા સતત વિરોધના સૂર ઉઠી રહ્યા છે, ત્યારે ફરી એકવાર આ જાહેર સભા.
ભરતસિંહજી વાઘેલા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ભરતસિંહજી, ઓગડ જિલ્લાની માગણી, લાંબા સમયની માગણી, જાહેર થયો વાવ થરાદ જિલ્લો, કેવા પ્રકારની તૈયારી છે ઓગડ જિલ્લાનો જાહેર થાય એ માટેની?
પ્રથમ તો હું જીટીવીનો અને મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીશ દિયોદર વિસ્તાર વતી કે જ્યારથી જિલ્લાને બૃહદ જિલ્લો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ જિલ્લો બનાવ્યો, એને સામે અમારો કોઈ વ્યક્તિગત વાંધો નથી. અમને વાવ થરાદ જિલ્લો બનાવ્યો એના સામે વિરોધ નથી, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ રાજ્ય સરકારે ક્યાંક ને ક્યાંક ઉતાવળ કરી અને કોઈના દબાણમાં આ નિર્ણય કર્યો. આપ જોઈ શકો છો કે દિયોદર એ મધ્યમમાં આવતો એક વિસ્તાર, ઓગડજી મહારાજ જે અમારા અહીંના લોકો એમને ઈષ્ટ ભગવાન તરીકે ભગવાનના સ્વરૂપમાં જોવે છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી 2022માં પણ એ ધાર્મિક સ્થળની મુલાકાત લીધી, એમને શીશ નમાવ્યું, ત્યારે અમને ચોક્કસ વિશ્વાસ હતો કે ઓગડ જિલ્લો બનશે. પરંતુ જાહેરાત થઈ અને ઘણો બધી નિરાશા થઈ, લોકોમાં પણ ભયંકર આક્રોશ છે. આપ જોઈ શકો છો કે ધાનેરા વિસ્તાર પણ થરાદ વિસ્તારમાં જવા તૈયાર નથી, દિયોદર વિસ્તાર પણ જવા તૈયાર નથી, ભીલડી વિસ્તાર પણ જવા તૈયાર નથી ને કાંકરેજ વિસ્તાર. ત્યારે આ નિર્ણય તાત્કાલિક રાજ્ય સરકારે પાછો ખેંચવો જોઈએ. અને અમારી બે માંગ છે, એક તો ઓગડ જિલ્લો બનાવવામાં અને અન્યથા દિયોદરને વડું મથક બનાવવામાં આવે. અને એ કશું જ જો રાજ્ય સરકાર કરવા ના માંગતી હોય તો દિયોદર મત વિસ્તાર અને દિયોદરની પ્રજા એ બનાસકાંઠા જિલ્લામાં જ રહેવા માંગે છે, અમારે થરાદ વિસ્તારમાં જવું નથી. આ અમારી સ્પષ્ટ માંગણી છે. સંસદ સભ્યશ્રી હોય, અમારા ધારાસભ્યશ્રીને પણ અમે વાત કરી છે કે જ્યારે પ્રજાએ આપને ખૂબલે ખૂબલે મત આપ્યા હોય ત્યારે પ્રજાની જ્યારે વ્યાજબી માંગણીઓ હોય તો એમને પણ ખુલ્લી અને અમને મદદ કરવી જોઈએ, એવી પણ હું આપના ચેનલના માધ્યમથી અપેક્ષા રાખું છું. કાયદાકીય બાબતોની બાબતમાં અમારા સિનિયર કાઉન્સિલરો સાથે અમે ચર્ચા કરી તો એમનું પણ કહેવું છે કે જો લોકમત જ્યારે જે તે વિસ્તારમાં જવા ન માંગતો હોય ત્યારે તમે એને ચેલેન્જ કરી શકો છો. અને ગેજેટમાં હજી સુધી મને લાગે છે કે રાજ્ય સરકારે પસાર નથી કર્યું, પરંતુ ગેજેટ તો પસાર થઈ જ જશે. એની કોપી લઈ, અન્ય કાગળો લઈ અને મારી ઓગડ જિલ્લા સંકલન સમિતિ એ હાઈકોર્ટમાં પણ જશે અને હાઈકોર્ટમાં જો અમને નામદાર હાઈકોર્ટમાં ન્યાય નહીં મળે તો અમે અમારી વાત લઈને સુપ્રીમ કોર્ટ સુધી પણ અમારી લડવાની માનસિક તૈયારી છે, કારણ કે અહીંના લોકોને બહુ ભારે અન્યાય થયો છે. આપ જુઓ છો કે ટૂંકી નોટિસમાં જે વિશાળ સંખ્યામાં લોકોએ આજે સમર્થન આપ્યું છે, બંધનું સમર્થન આપ્યું. હવે પછીના અમારા કાર્યક્રમો ઓગસ્ટ સંકલન સમિતિ નક્કી કરશે. ભૂખ હડતાલ કરવી, ધરણા કરવા, આંદોલનો કરવા, એ બધું જ અમે કરશું અને અમારો ન્યાય લઈને અમે જંપશું.
બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી માથે હતી. બનાસકાંઠા જિલ્લા પંચાયતમાં જેટલી તાલુકા પંચાયત આવે છે એની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી માથે હતી. અત્યારે વિભાજન થયું છે, કેવી કેટલી અસર થશે ચૂંટણી પ્રક્રિયાઓમાં?
ચોક્કસ banaskantha જિલ્લો એ રાજકીય રીતે કોંગ્રેસનો ગઢ મનાય છે, ત્યારે મને લાગે છે કે અમે આજે મંચ ઉપરથી પણ અહીં પણ આપણે જોયું કે ભાજપ કોંગ્રેસના બધા જ આગેવાનો એક મંચ ઉપર હતા અને અમે આ લડાઈ કોઈ રાજકીય લડાઈ લડવા નથી માંગતા, પરંતુ જે રીતે આ વિસ્તારની જનતા સાથે અન્યાય થયો છે તો આગામી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ અહીંની પ્રજા જે લોકોની માંગણી લાગણી હતી નથી સંતોષાણી, તો આવનાર જિલ્લા હોય, તાલુકા પંચાયત હોય કે આવનારી વિધાનસભા હોય કે અન્ય ચૂંટણીઓ હશે ત્યારે પ્રજા એનો જવાબ ચોક્કસ બેલેટથી આપશે એવો મને વિશ્વાસ છે.
તો તમે જોયું કે આ હતા ભરતસિંહ વાઘેલા, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે લાગણી અને માગણી સ્થાનિક નાગરિકોની હતી તે નથી સંતોષાઈ, તેના માટે તેઓ કાયદાકીય લડાઈ લડવા પણ તૈયાર છે અને જ્યારે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની હોય તેમાં પણ આની અસર જોવા મળશે તેવું કહી રહ્યા છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, દિયોદર.